નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો પીએમ મોદી તાજેતરમાં સંયુક્ત આરબ અમીરાત એટલે કે યુએઈની મુલાકાત દરમિયાન વડાપ્રધાન શેખ મોહમ્મદ બિન સાથે દુબઈના જેબલ અલી ફ્રી ટ્રેડ ઝોનમાં ભારત માર્ટનો શિલાન્યાસ કર્યો હતો અને આ દરમિયાન એમણે અબુધાબીમાં પ્રથમ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. મહત્વનું એ છે કે આ ભારત માર્ટ 1 લાખ ચોરસ જમીન ઉપર બનેલું ટ્રેડ સેન્ટર બનશે, જે ભારતીય એમએસએમઈ કંપનીઓને આંતરરાષ્ટ્રીય ખરીદદારો સુધી પહોંચવા માટે અસરકારક પ્લેટફોર્મ પૂરું પાડી શકશે. તો બીજા સમાચારની વાત કરીએ તો કોરોનાની વૈશ્વિક મહામારીની પ્રથમ લહેરમાં ડૉક્ટરોને પણ ખબર ન હતી કે કોરોનાની બીમારીમાં કેવા પ્રકારની સારવાર અને કઈ દવાઓની જરૂર પડશે, જેથી આ તમામ ડૉક્ટરોએ ન્યુમોનિયાની ટ્રીટમેન્ટ કરી હતી. જેને કોરોના થયો હતો તેમને અત્યારે ખાનગી હોસ્પિટલમાં દર મહિને બ્રેન ફોગ નામના અત્યારે દર્દીઓ તે આવી રહ્યા છે. જેમાં અત્યારે આપણા ભારત દેશમાં ઓરલ ઓટીપીસ ન હોવાને કારણે બ્રેન ફોગના ચોક્કસ આંકડા બહાર આવ્યા નથી, પરંતુ એમ છતાં આપણી ખાનગી હોસ્પિટલોમાં ડૉક્ટરના જણાવ્યા અનુસાર હાલ દર મહિને 40 જેટલા બ્રેન ફોગ નામના દર્દીઓ આવી રહ્યા છે. માટે જેમને કોરોના થયા હોય તેમને આવા લક્ષણો દેખાય તો ખાસ ધ્યાન રાખવું અને જો કોઈ લક્ષણો દેખાતા હોય ડૉક્ટરો માટે સલાહ પણ લેવી અત્યારે જરૂરી બની ગઈ છે અને જેમને કોરોના થયો તેમના માટે ખાસ આ સૂચન સલાહ છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગઈકાલે રાજકોટ જિલ્લાના વિછિયા ખાતે 337.6 કરોડના સૌની યોજનાની લિંક 4ના પેકેજ 9 સહિતના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વાત કરીએ તો વિછિયાના માર્કેટિંગ યાર્ડ પાસે યોજાયેલા આ કાર્યક્રમમાં જંગી મેદાનને સંબોધિત કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે આ છેવાડાના લોકોને ધ્યાનમાં રાખીને તેમના યોજના બનાવીને મુખ્ય પ્રવાહમાં જોડવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હર હંમેશ પ્રયત્નશીલ છે. જ્યારે અત્યારે આ અમૃતકાળમાં દેશને વિકસિત બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકાસ માટે મુખ્ય ચાર જાતિઓ ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ નક્કી કરી છે. જેમાં આપણા ગુજરાતમાં બજેટમાં પણ આ ચાર જાતિઓના સર્વાંગી વિકાસ માટે અગ્રતા આપવામાં આવી છે તેવું ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે એમના ભાષણમાં કહ્યું હતું. તો રાજ્યના વાતાવરણને લઈને હવામાન વિભાગની ફરી એકવાર આગાહી સામે આવી, જેમાં આગામી 5 દિવસ સુધી વાતાવરણ સૂકું રહેશે. જ્યારે અત્યારે હાલ વરસાદની કોઈ સંભાવના નહીં હોવાની પણ આગાહી છે. તો અત્યારે આગામી 2 દિવસ સામાન્ય તાપમાન વધવાની પણ હવામાન વિભાગે આગાહી કરી છે.
તો સોના ચાંદીના ખરીદદારો માટે સારા સમાચાર આવ્યા છે, જેમાં સોના ચાંદીના સાપ્તાહિક ભાવમાં નોંધનીય ઘટાડો જોવા મળ્યો, જેમાં અઠવાડિયે સોનાની કિંમતમાં 558 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઘટ્યા, જ્યારે ચાંદીના ભાવમાં 218 રૂપિયા પ્રતિ કિલોગ્રામની મામૂલી કમી આવી. અને અત્યારે Indian Bullion and Jewellers Association એટલે કે આઈબીજેએ વેબસાઇટ અનુસાર આ બિઝનેસ વીક 12થી 16 ફેબ્રુઆરીમાં 24 કેરેટ સોનાનો ભાવ 62,301 રૂપિયા હતો, જે આવતીકાલથી 61,743 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઘટ્યા છે. જ્યારે અત્યારે 999 શુદ્ધતાવાળી ચાંદીની કિંમત 70,992 રૂપિયા ઘટીને 71,140 રૂપિયા પ્રતિ 10 ગ્રામ કિલો થઈ ગઈ છે. તો બીજા સમાચારની વાત કરીએ તો ભારતીય રિઝર્વ બેન્કે પેટીએમને મોટી રાહત આપતા 15 દિવસની છૂટ આપી છે, જેમાં હવે પેટીએમ પેમેન્ટ બેંક ઉપર પ્રતિબંધની સીમા હવે 19 ફેબ્રુઆરીથી લાગુ નહીં થાય, પરંતુ તે હવે 15 દિવસ આગળ વધારી દેવામાં આવી છે. હવે પેટીએમ પેમેન્ટ્સ બેંક ઉપર પ્રતિબંધ 15 માર્ચે લાગુ થશે. એનો અર્થ એ છે કે પેટીએમ વોલેટ, ફાસ્ટેગ અને ગ્રાહક ખાતામાં લેણદેણ 15 માર્ચ 2024 સુધી કરી શકાશે. અને આ સાથે જ આરબીઆઈ પેટીએમને લઈને એફએક્યુ પણ બહાર પાડી છે. તો સીબીએસઈ 10મા અને 12મા બોર્ડની પરીક્ષા શરૂ થઈ ગઈ છે આ મહિનામાં, ત્યારે હવે વિદ્યાર્થીઓ માટે આ કસોટીનો સમય છે અને પરીક્ષા દરમિયાન દિલ્હીની અલગ અલગ સરહદોમાં ખેડૂતો એમએસપીને લઈને આંદોલન કરી રહ્યા છે. ત્યારે અત્યારે ખેડૂતોના આંદોલનને કારણે સોશિયલ મીડિયા ઉપર એક નોટિસ વાયરલ થઈ, જેમાં અત્યારે કહેવામાં આવી રહ્યું છે કે સીબીએસઈ 12માની બોર્ડની પરીક્ષા આના કારણે સ્થગિત કરવામાં આવી શકે છે. હવે સીબીએસઈએ વાયરલ નોટિસને લઈને અત્યારે વિદ્યાર્થીઓને ચેતવણી પણ આપી છે. તો અત્યારે પેટીએમ ઉપર કાર્યવાહી બાદ અત્યારે આરબીઆઈ વિઝા અને માસ્ટરકાર્ડ આંતરરાષ્ટ્રીય પેમેન્ટ મર્ચન્ટ્સ કાર્ડ ઉપર કડક કાર્યવાહી કરી રહી છે. વાત જાણે એમ છે કે રિઝર્વ બેન્કે વિઝા અને માસ્ટરકાર્ડને બિઝનેસ પેમેન્ટ રોકવા અત્યારે કરી રહ્યું છે, જેમાં અત્યારે મૂલ્યની દ્રષ્ટિએ કાર્ડની ચૂકવણીમાં વિઝા અને માસ્ટરકાર્ડનું વર્ચસ્વ આવી રહ્યું છે. આવી સ્થિતિમાં કાર્યવાહી બાદ લોકોના મનમાં પ્રશ્ન એ છે કે પેમેન્ટ્સ કરનારા બંને વેપારીઓના ગ્રાહકો પર શું અસર થશે? તમારો શું આના વિશે વિચાર છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો અત્યારે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નવી ભરતી અંગે જાહેરાત કરવામાં આવી. વિગતો મુજબ આ ભરતીમાં 266 જગ્યાઓ ઉપર પેટા હિસાબનીશ, પેટા તિજોરી અધિકારીની ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં અત્યારે પેટા હિસાબનીશની 116 જગ્યા તેમજ પેટા તિજોરી અધિકારીઓની 150 જગ્યાઓની ભરતી કરાશે. જ્યારે આજથી 1 માર્ચ સુધી આ વેબસાઇટ ઉપર ઓનલાઈન તેના ફોર્મ પણ ભરી શકાશે.
તો એક સમાચાર આવી રહ્યા છે કે અત્યારે ગુજરાત વિધાનસભામાં રાજ્યમાં સરકારી અનાજ સવેગે થવાના ચોંકાવનારા આંકડા સામે આવ્યા. વાત જાણે એમ છે કે વિધાનસભા ગૃહમાં સત્ર દરમિયાન કોંગ્રેસ ધારાસભ્યોએ રાજ્યમાં સરકારી અનાજ સગેવગે થવા અંગે પ્રશ્ન પૂછ્યા હતા, જે સંદર્ભે અત્યારે સરકારી અનાજ સગેવગે થયા હોવાની ચોંકી જવાય કે તેના આંકડા સામે આવ્યા છે. આંકડાઓ મુજબ 11 જિલ્લામાંથી અત્યારે 14,54,000 કિલો અનાજને સગેવગે થવાનું સામે આવ્યું છે અને આ સુરત જિલ્લામાં પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા. તો ગુજરાતમાં આ વર્ષે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનું પરિણામ વહેલા જાહેર કરવામાં આવશે. વાત જાણે એમ છે કે ચાલુ વર્ષે પેપર મૂલ્યાંકનના અનેક ફેરફારના લીધે પરિણામ વહેલા જાહેર કરવામાં આવશે, જેમાં અત્યારે માર્ચ 2024ની પરીક્ષાનું પરિણામ એપ્રિલના બીજા અથવા ત્રીજા અઠવાડિયામાં જાહેર કરવાની અત્યારે બોર્ડની તૈયારી રાખી છે. આનાથી અત્યારે વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. તો આગળ ટેક્સ વિશે સમાચારમાં વાત કરીએ તો જે ભારતના લોકો વિદેશમાં જઈને નોકરી કરે છે અને ભારત પૈસા મોકલાવે છે, તેમણે અત્યારે વિદેશમાં પૈસા મોકલાવે ત્યારે એમને ટેક્સ ભરવો પડે છે. જ્યારે સવાલ એ ઊભો થાય છે કે શું ભારતમાં પૈસા આવે તો ભારતમાં પણ ટેક્સ ભરવો પડે છે? તો એનો જવાબ છે કે ના. તાજેતરમાં અત્યારે ઇન્કમ ટેક્સે એપેલેટ ટ્રિબ્યુનલે કેસમાં ચુકાદો આપતા કહ્યું છે કે આવી આવક ઉપર અત્યારે ટેક્સ લેવાની ભારત સરકારે ના પાડી છે. માટે અત્યારે જે વિદેશથી પૈસા મોકલાવે છે ભારતમાં, તેમને અત્યારે ખૂબ જ ફાયદો થશે. તો રાજ્ય સરકાર દ્વારા અત્યારે દિવ્યાંગ બાળકોના શિક્ષણ માટે 3000 સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી કરાશે, જેમાં ધોરણ 1થી 5માં 1861 અને ધોરણ 6થી 8માં 1139 સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી થશે. જેમાં આજે આ ફેબ્રુઆરી મહિનામાં છે તે સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે અને એની અરજી છે તે આગામી 19 ફેબ્રુઆરીથી 28 ફેબ્રુઆરી દરમિયાન તમે કરી શકશો અને ઓનલાઈન થઈ જશે. તો બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા છેલ્લા 2 વર્ષમાં કરવામાં આવેલી ભરતી વિશે માહિતી આપતા ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આ વર્ષ 2022 અને 23માં રાજ્ય સરકાર દ્વારા વિવિધ વિભાગોની કુલ 35,038 જગ્યાઓ પર ભરતી ઉમેદવાર નિમણૂક કરવામાં આવી છે. જ્યારે વાત કરીએ તો 2024માં કુલ 21,084 જગ્યા ભરવા માટે અત્યારે વિવિધ ભરતી બોર્ડ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 7,459 જગ્યાઓ, જ્યારે પોલીસ ભરતી બોર્ડ દ્વારા 12,000 તેમજ ગુજરાત જાહેર સહાયક આયોગ દ્વારા 1,625 જગ્યાઓ પર ભરતી આ 2024માં કરવામાં આવશે. માટે જે ભરતીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ છે તે આગામી સમયમાં તૈયારી રાખે અને આ 2024માં ઘણી બધી આવી ભરતીઓ આવી શકે છે.
તો આગળ ભરતી વિશે વાત કરીએ તો ગાંધીનગરમાં આજથી રાજ્યના 20 જિલ્લા અને 2 કેન્દ્રશાસિત પ્રદેશો માટે આર્મી અગ્નિવીર ભરતી રેલી 2024-25 માટે અત્યારે ઓનલાઈન નોંધણી આજથી શરૂ કરવામાં આવી છે અને આ નોંધણી છે તે 22 માર્ચ 2024 સુધી ચાલશે. જ્યારે અગ્નિવીર જનરલ ડ્યુટી તેમજ અગ્નિવીર ટેકનિકલ, અગ્નિવીર કારકુન સ્ટોર કીપર ટેકનિકલ તેમજ મેનેજમેન્ટ અગ્નિવીરમાં અને અગ્નિવીર ટ્રેડ્સમેનમાં જે 10મું પાસ હોય તે આ માટે અત્યારે ભરતી છે તે કરવામાં આવે છે અને તે અત્યારે એના ફોર્મ શરૂ થઈ ગયા છે. તો આ લોકસભાની ચૂંટણી માટે રાજ્યસભા માટે આપણા ભાજપ દ્વારા 4 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. વાત કરીએ તો ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલા નામોમાં પહેલું જેપી નડ્ડા, બીજું ગોવિંદ ધોળકિયા, ત્રીજું મયંક નાયક અને ચોથું જસવંતસિંહ પરમારનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો રાજ્યમાં ધોરણ 12 સાયન્સની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે આજે ધોરણ 12 સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષાની હોલ ટિકિટ શિક્ષણ બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે. મહત્વનું એ છે કે આગામી 19 ફેબ્રુઆરીથી ધોરણ 12 સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, જેને લઈને હવે વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ ઉપર જઈને લોગિન કરીને ટિકિટ ડાઉનલોડ કરી શકશે અને પરીક્ષા આપી શકશે.